નમસ્કાર, મુંબઈ સમાચારમાં આપનું સ્વાગત છે અને હું છું જીગર. મિત્રો, Gujarat ના gir વિસ્તારમાં વિશ્વ પ્રખ્યાત કેસર કેરીની ખેતી કરતા ખેડૂતો આ વખતે મોટા સંકટનો સામનો કરી રહ્યા છે. સતત બે ઋતુનો સામનો જ્યારે ખેડૂતો કરી રહ્યા છે ત્યારે પોતાનો પાક નિષ્ફળ જવાની ભીતિ પણ સેવાઈ રહી છે. કમોસમી વરસાદ અને જીવાતના વધતા પ્રહારો વચ્ચે તેમની મહેનતને ધોવાણ થઈ રહ્યું છે, જેને કારણે ગ્રાહકોને આ વખતે કેસર કેરી મોડી ખાવા મળે તેવી આશંકા છે. સામાન્ય રીતે ડિસેમ્બરના ગીરના બગીચાઓમાં કેસર કેરીના આંબા પર મોર આવી જતા હોય છે, પરંતુ આ વર્ષે માત્ર 10થી 15% જેટલા જ મોર દેખાઈ રહ્યા છે. દવાઓનો છંટકાવ કર્યો હોવા છતાં જીવાતનો ઉપદ્રવ વધી રહ્યો છે અને ખેડૂતોને સતત મુશ્કેલી પડી રહી છે. ખેડૂતો ચિંતામાં પણ છે અને આવનારા સમયમાં કદાચ કેસર કેરીના રસિયાઓ માટે માઠા સમાચાર પણ આવી શકે છે. આવો જોઈએ મુંબઈ સમાચારનો ખાસ રિપોર્ટ.
મારું નામ મેણસીભાઈ રામભાઈ પંપાણિયા, ગામ આમળાજ gir, તાલુકો તાલાળા, જિલ્લો gir સોમનાથ.
શું કહેશો મેણસીભાઈ, ફ્લાવરિંગ ઓછું આવ્યું છે અને મધ્યા નામનો રોગ છે તે બાબતે?
એટલે આ વર્ષે આજે દિવાળી પછી પાછળનો જે વરસાદ આવ્યો એને કારણે આંબાના પાકમાં બહુ મોટું નુકસાન છે. એક તો આંબા આટલા મોટાભાગના કોરાઈ ગયા હતા ત્યારે જે પાછળથી વરસાદ થયો એના કારણે, અને એ કોરામણને કારણે બીજા મધ્યો અને જીવાત ઈયળ નામના ઘણા બધા રોગ પણ છે અત્યારે.
કેવી નુકસાની રહી છે ખેડૂતોને?
નુકસાનીમાં આજના મોટાભાગની આજની નુકસાની રહે, કારણ કે આવરણની અંદર 15-20% તો અત્યારે આંબાઓની અંદર મોર છે અને એમાં પણ આજના રોગચાળાને કારણે કાયમી માટે તે બળતો જાય છે અને ઓછો થતો જાય, એટલે કેરી મોટાભાગે આજના ઓછી પાકશે એવી રીતના લાગે છે.
gir સોમનાથની શાન ગણાતી કેસર કેરી પર આ વર્ષે ખરેખર કુદરતી પરિબળો અને રોગચાળાનું ગ્રહણ લાગ્યું હોય તેવી સર્જાઈ છે સ્થિતિ. ખેડૂતો અત્યારે બેવડી મુસીબતોનો સામનો કરી રહ્યા છે. એક તો મોડી સિઝન અને બીજી તરફ જીવાતોનો ઉપદ્રવ. દિવાળી પછી થયેલા વરસાદને કારણે જમીનમાં ભેજનું પ્રમાણ વધી ગયું છે, જેનાથી આંબામાં મોર આવવાને બદલે નવી કુંપણો ફૂટી નીકળી. આ કુદરતી પ્રક્રિયાને કારણે ફ્લાવરિંગ 1થી 1.5 મહિનો પાછળ ઠેલાયું. ડિસેમ્બરના અંત સુધી પણ તાપમાનમાં જે ઘટાડો થવો જોઈએ તે અનિયમિત રહેતા 70થી 80% બગીચાઓ હજી ખાલી જોવા મળી રહ્યા છે. જે બગીચાઓમાં ફ્લાવરિંગ આવ્યું છે તેમાં રોગ અને જીવાતની સમસ્યા જોવા મળી રહી છે.
મારું નામ અમુભાઈ પંપાણિયા, ગામ આમળાજ, gir સોમનાથ જિલ્લો, તાલાળા તાલુકો.
શું કહેશો, જે આંબાના બગીચામાં ફ્લાવરિંગ ઓછું આવ્યું છે તેમનું મુખ્ય કારણ શું છે અને કયા કયા રોગો છે?
અત્યારે 15થી 20% આવેલું છે અને એમાંય ઈયળ અને મધ્યા જેવો રોગ, ભયંકર રોગ આવેલો છે. એ રહે કે ન રહે એની બહુ શક્યતા નથી. હું કેસર કેરી ખાવા મળે કે ન મળે એ કંઈ નક્કી જેવું છે જ નહીં.
આનું મુખ્ય કારણ શું છે જે ફ્લાવરિંગ ઓછું આવ્યું છે તેમનું?
મુખ્ય કારણ એ છે કે માવઠું થયું હતું એના હિસાબે આંબા કોરાઈ ગયા છે અને ફ્લાવરિંગ આવ્યું નથી.
કેટલા વર્ષથી આ સમસ્યા છે?
આ 3 વર્ષ તો પૂરા થઈ ગયા, આ ચોથું વર્ષ ચાલુ થાય છે. આ 4 વર્ષથી કેરી ખાવા મળી જ નથી. અમને આમ બહુ નુકસાન છે.
ખેડૂતોને કેવું નુકસાન?
કૃષિ વિજ્ઞાનીઓના જણાવ્યા અનુસાર ગીર સોમનાથ જિલ્લામાં 15થી 16 હજાર હેક્ટર જમીનમાં કેસર કેરીનું વાવેતર થાય છે. આ વર્ષે કેસર કેરીનો પાક ઘણો મોડો છે. દિવાળી બાદ જે વરસાદ પડ્યો છે તેને કારણે આંબામાં નવા પાંદડાઓ આવી ગયા હતા, જેને કારણે 1થી 1.5 મહિને દૂર ફ્લાવરિંગ થયું છે. હવે ફ્લાવરિંગ આવવાની શરૂઆત થઈ છે ત્યારે હવે મધ્યો ઈયળ અને રોગ જેવા જંતુઓ પણ જોવા મળી રહ્યા છે. ખેડૂત મિત્રોને પાકને બચાવવા માટે જૈવિક દવાઓનો છંટકાવ કરવાની પણ સલાહ આપવામાં આવી રહી છે.
રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત, પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ. હવે ખાસ કરીને આંબાની વાત આવે તો કેસર કેરી આપ સૌને નામ સાંભળતા જ ખૂબ ખાવાની ઈચ્છા થઈ જાય, કારણ કે કેસર કેરીનો gir વિસ્તારનો જે વિસ્તાર છે અને આપણા આ બધા જિલ્લાઓની અંદર ઘણું બધું મોટું વાવેતર છે. ગીર સોમનાથ જિલ્લાની જો વાવેતર કરીએ તો લગભગ 15-16 હજાર હેક્ટરની અંદર આંબાના બગીચાઓ રહેલા છે. અને અત્યારે આ વર્ષે કહેવાય કે થોડુંક લેટ ફ્લાવરિંગ છે, કારણ કે છેલ્લે જે દિવાળી પછીનો વરસાદ એના લીધે ઘણા ખેડૂત મિત્રોને ખ્યાલ છે કે વરસાદ આવવા લીધે જે આંબામાં ફ્લાવરિંગ આવવું જોઈએ એની જગ્યાએ નવી કોળ આવી ગઈ, તો એક ફ્લાવરિંગ હવે 1-1.5 મહિનો લેટ થશે, એટલે અત્યારે ફ્લાવરિંગ નીકળવાની શરૂઆત થઈ. 5-10% આંબાઓની અંદર ડોકા દેખાણા છે અને ફ્લાવરિંગ પણ આવ્યું છે. પણ સમસ્યા મોટી અત્યારે એ છે કે મેં પણ ઘણી જગ્યાએ અવલોકન જ્યારે ફિલ્ડમાં જવાનું થાય ત્યારે જોયું તો એની અંદર એક ઈયળનો પ્રશ્ન ઘણી જગ્યાએ આવતો હોય છે, ઘણી જગ્યાએ મધ્યાના પ્રશ્નો છે, જેમ મોર નીકળ્યો છે એમાં થ્રિપ્સના પ્રશ્નો છે. તો આ જે જીવાતો છે એનો પ્રશ્ન છે. ખેડૂત મિત્રોને ખાસ અમારી સલાહ હંમેશા ખેતીવાડી વિભાગ, બાગાયત વિભાગ, કૃષિ વિજ્ઞાન કેન્દ્રથી અમારી હોય છે કે પહેલો ડોઝ આપ જે પણ એની અંદર સ્પ્રે કરવાનો થાય એમાં જૈવિક દવાઓ, ખાસ કરીને બિવેરિયા બાજિયાના અથવા તો એઝાડિરેક્ટિન 1500 ppm બજારની અંદર મળતી હોય, આ દવાનો કોમ્બિનેશન કરી અને આંબાની અંદર સારો છંટકાવ કરવો જોઈએ તો આ મધ્યો મગ્યાની શરૂઆતની જે ઈયળની અવસ્થાઓ છે એનું સારી રીતે કંટ્રોલ કરી શકે. જો ખૂબ મોટું નુકસાન વધારે પડતું જ્યારે હોય ત્યારે પ્રોફેનોફોસ પ્લસ સાયપરમેથ્રીના મિશ્રણવાળી દવાઓનો ઉપયોગ કરી શકાય અથવા તો એમામેક્ટિન બેન્ઝોએટ 5% એસજીના સ્વરૂપે આવતી દવાનો ઉપયોગ કરી અને આ ઈયળની અવસ્થાને અને જ્યાં મધ્યાના એટેક વધારે છે ત્યાં થાયો મેથોક્ઝામ પ્લસ લેમડાના કોમ્બિનેશનવાળી દવા ઉપયોગ કરી અને સારું નિયંત્રણ આપણે મેળવી શકીએ.